ક્ષત્રિય ઠાકોર સમાજના જે કલાકારોમાં નારાજગી સામે આવી છે, અ, Vikram Thakor પણ નારાજગી વ્યક્ત કરી છે, શું કહેશો?
સો ટકા વાત સાચી છે. હું તો એવું કહું છું કે ક્ષત્રિય સમાજ શા માટે? ઘણા બધા કલાકારો એવા છે કે જેમને બોલાવવા જોતા પણ નથી બોલાયું. અને જ્યારે Vikram Thakor પોતાના મંતવ્ય આપ્યું છે કે ભાઈ એમના અમારું અવમાનના થઈ છે અથવા તો અપમાન થયું છે, પણ જ્યારે Vikram Thakor જે આ મુદ્દો ઉપાડે છે તો હું Vikram Thakorનો આ મંચ ઉપરથી આપના માધ્યમથી કહેવા માગું છું કે આપે વર્ષો પછી જાગ્યા, પંચોતેર વર્ષ પછી તમને હું એક ક્ષત્રિય આગેવાન તરીકે હું આપને અભિનંદન આપું છું. પણ સવાલ અહીંયા માત્ર વિધાનસભામાં ન બોલાવવા પૂરતો રહ્યો નથી, કારણ કે આજની જે સામાજિક વ્યવસ્થા સમરસતાની વાતો થાય છે, પણ ગામની અંદર તમે જાઓ અને જ્યાં ક્ષત્રિય સમાજ અથવા તો એવા જે પીડિત સમાજ કે વંચિત સમાજો જ્યાં ગામની અંદર વસવાટ કરે છે અને કહેવાતી રીતે સવર્ણ સમાજ જો વસવાટ કરે છે, તમે સવર્ણ સમાજમાં એક તટસ્થ વ્યક્તિ તરીકે, ન રાજકીય વ્યક્તિ તરીકે તમે જાઓ તો એની રહેન સહન છે, રહન સહન જે છે એ અલગ પડી જશે. તો આગળ સરકારી જે કામકાજો તમે તો બ્લોક વ્યવસ્થાની વાતો કરો કે સરકારી જે રાહતો, અને સામે પૂછવાની ખબર પડતી નથી અથવા તો પૂછવું પડતું નથી કે આ વસ્તી કોની છે. તો આપણી સામાજિક વ્યવસ્થા ક્યોંક ને ક્યોંક પાછળ ગયેલી છે અને એ માટે શિક્ષણ જવાબદાર છે. ક્યારેક ક્યારેક તમે ગામડાની અંદર શિક્ષક નથી ભરાયા, શિક્ષણનું સ્તર નીચું ગયું, એના માટે પણ બોલો. અવરોજ અરવલ્લીની અંદર જો વાત કરું આપના માધ્યમથી તો અરવલ્લીની અંદર પણ ક્ષત્રિય આગેવાન જેને કહેવાય કે ક્ષત્રિય માટે ખૂબ જેને મહેનત કરી હતી એવા બીજેડ, એના માટે પણ આરોપો મૂક્યા હતા. છ હજાર કરોડનું થયું અને સરકારી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ થઈ કે છ હજાર કરોડનું કૌભાંડ થયું. જ્યારે એ ક્ષત્રિયનું ચૂસવાનો હતો, જેટલા પણ જેટલા તમામ પદાધિકારીઓ સરકારના, જ્યારે એનો જેટલો ચૂસાયો હતો તો એમને ઉપયોગ કરી જાણ્યો. પછી જ્યારે એના બચાવમાં મૂકવાની વાત આવી, તમારા જેવા પત્રકારોએ સવાલ કર્યા કે ભાઈ બીજેડ બાબતમાં તમારું શું નિવેદન છે, એ પણ ક્ષત્રિય આગેવાન હતો, પણ કોઈ મરદનો બચ્ચો એનો ઉપયોગ કરવાનો નેતા ખુલીને બોલી શકતો નહોતો કે ભાઈ આ પ્રશ્ન થયો કે ભાઈ બીજેડમાં. પણ આજે આપના માધ્યમથી કહું છું અને એ સરકારમાં બેઠેલા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે હું આંકડો ત્રણસો પચાસ કરોડથી છ હજાર કરોડ તો પહોંચાડો ભાઈ, એ કબજામાં તમારે છે. પબ્લિક પ્રજા પણ જાણવા માંગે છે કે છ હજાર કરોડનો કયા એકાઉન્ટની અંદર હિસાબ લખાઈને આવ્યો હતો. નંબર એક વાત. નંબર બે, ક્ષત્રિય ક્ષત્રિય કહીને જુઓ આજે આધુનિક યુગની અંદર આપણે જઈએ છીએ, ચંદ્રયાન ત્રણની વાતો થાય છે, પણ ક્ષત્રિય સમાજ ક્યોંકનું ક્યોંક, અને ન માત્ર ક્ષત્રિય સમાજ, એ વંચિત સમાજ આજે પણ એ વાત જોઈ રહ્યો છે કે અમારા વિકાસના પગથિયો અમારા ક્યારે આવે છે. પ્રશ્ન એ છે કે જ્યારે તમે રાજનીતિની વાત આવે ત્યારે કે ભાઈ હિન્દુ હિન્દુ હિન્દુ. હું ક્ષત્રિય તરીકે ગૌરવથી કહું છું કે જ્યારે અખંડ ભારત હતું અને જે અફઘાનિસ્તાન ઊંધી ક્ષત્રિયો લડતા હતા તે ઊંધી તો કોઈ માઇકો લાલ, કોઈ મોગલો ક્ષત્રિયોને લઈ શક્યા નથી.
શા માટે તમે એક ચૂંટણીના આગલા દિવસે ક્ષત્રિયોનો આપણે ભાઈ પંચોતેર વર્ષ પછી તમને બધી તકલીફો ભેગી થઈ કે આબુલ ઊંધી ક્ષત્રિયો લડતા હતા એ કોઈને દેખાતા નથી? શા માટે ટૂંકી જાય? જેને કહેવાય કે લોભની અંદર અત્યારે જમાનો ભોરાનો નથી. ભોરો એ સતયુગની અંદર ચાલતો હતો રામા અવતારની અંદર કે ભાઈ ભોરો માણસ, ભોરો માણસ. હવે લોકો ભોરો નહીં, ગાડો તરીકે સ્વીકારે છે કે આ મેન્ટલી અપસેટ છે તો મેન્ટલી ગાડા છે. એટલે ક્ષત્રિય સમાજના આગેવાનોને એ તમામ જેને કહેવાય રાજનીતિમાં બેઠેલા વ્યક્તિઓને કહું છું કે ભાઈ સમાજની વર્તમાન તરા જે છે એ શું પરિસ્થિતિ છે એમાંથી તમે ખરેખર ઉજાગર કરો. બાકી સમાજનું તહસમહસ થઈ રહ્યું છે. આવડો મોટો સમાજ ક્યાંકનું ક્યાંક વિકાસની વંચિત છે, શિક્ષણની વ્યવસ્થા નથી, કુરિવાજોમાં તરબોળ છે અને કેટ કેટલાય અસામાજિક પ્રવૃત્તિઓ આ સમાજ સામનો કરી રહ્યો છે. તો મહેરબાની કરી અને Vikram Thakorને જો નિવેદન આપવું હોય તો ક્ષત્રિય સમાજના ઉત્થાન અને તમામ સમાજ માટે ઉત્થાન માટે કે જો પગલો લેવા સરકારને ખરેખર લેવા જોઈતો હતો એ લેવાયો નથી, એના માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.